જો તમારે ખેતી કરવી હોય ને તો હવે બળદ ક્યાં મળે છે? અરે બળદની જગ્યાએ પાવર ટીલર આવી ગયા છે માત્ર 62,000 રૂપિયામાં. અરે ગિરિરાજ એગ્રોવાળા દુનિયામાં ધૂમ મચાવે છે. 62,000 રૂપિયામાં પાવર ટીલર આપે, એમાંય ઘણી બધી આઈટમ તો ફ્રીમાં આપે છે. ભાઈ, તમારે પાવર ટીલર લેવા હોય ને ગિરિરાજ એગ્રોના જ લેવાના, કેમ કે સારી ક્વોલિટીનું અહીંયા મટીરિયલ આવે છે. ભાઈ, મને એ કહો કે 62,000 રૂપિયામાં તમે શું શું આપશો?
62,000 રૂપિયામાં 5 એચપીનું ટીલર લોખંડના વ્હીલમાં આવી જશે અને એમાં પાછળનો 3 ફૂટનો સળંગ લોઢિયો, એક એક ફૂટના ડગરા એટલે 5 ફૂટનો લોઢિયો, 4 મોરપગા, 4 દાઢા અને એક 3 ફૂટની રાપ, આટલી વસ્તુ તદ્દન ફ્રીમાં આપવાની છે આપણે.
ફ્રીમાં આપવાના છે?
હા, લોઢાના ટાયર.
વાહ, એમાંય લોઢાના તો ટાયર. વાહ. અને પછી મને એ કહો, 5 હોર્સ પાવરનું છે એટલે ડીઝલ કેટલું ખાશે?
ડીઝલ તમે વિચારી નહીં શકો સુરેશભાઈ, એક કલાકમાં ખાલી 300, 250થી 300 ml diesel પીશે.
શું વાત કરો છો?
હા,
તો 1 લીટર ડીઝલ હોય એમાં અંદાજે 3 કલાક ચાલે.
આરામથી એક આખા દિવસનું 2.5થી 3 લીટરમાં આખો દિવસ ચાલશે.
અને 2.5થી 3 લીટર ડીઝલ આમાં પૂરી દો, ધબ ધબાટી બોલાવો ખેતીવાડીમાં.
એમાં આપણે સુરેશભાઈ 4 લીટરની ટાંકી આપી છે એટલે સાંજે 1 લીટર તો વધશે 4 લીટરમાં.
4 લીટરમાં 1 લીટર વધે એટલે એક વીઘા 18થી 20 રૂપિયામાં જ પડે છે.
બસ એપ્રોક્સિમેટલી 15થી 20 રૂપિયાની અંદર એક વીઘાનું ખેતીવાડી થઈ જશે.
પછી એમ નહીં, કોઈને મગફળીની વાડી હોય, કોઈને કપાસની હોય, કોઈને કોઈ શાકભાજીની હોય, તો બધામાં એક જ હાલે.
ખેડૂત ગમે પાક વાવીને આવશે, ગિરિરાજ એગ્રોનું નેનો ટ્રેક્ટર છે ને બધા પાકમાં સેટ થઈને હાલશે.
એનું કારણ
એનું કારણ એવું છે કે આપણે આ વ્હીલથી વ્હીલનું સેન્ટર છે ને 18 ઇંચથી લઈને 40 ઇંચ સુધીની જાળી આપેલી છે. બે બે, હા, બે બે ઇંચના અંતરે સાંકડું અને પોળું થશે.
આ 40 ઇંચ સુધી. શું વાત કરો છો? પછી એમ નહીં, આપણે આગળ લઈ જતા હોય તો કોઈને પાછળ લેવું હોય, જગ્યા ન હોય, કોઈ ધક્કો ન મારે, તેને શું કરવાનું?
તો એમાં ના ના સુરેશભાઈ, એમાં હવે ફેસિલિટી આવી ગઈ છે કે આપણે એક બાજુનો ક્લચ દબાવશું તો આગળ ચાલશે, બીજી બાજુનો ક્લચ દબાવશું એટલે આરામથી પાછળ આવશે.
ખેંચવાનું? શું વાત કરો? આગળ પાછળ બધું આ એક જ થાય.
હા, બંને, હા, બધું આવશે ખાલી 62,000 રૂપિયામાં.
આ ખાલી 62,000 રૂપિયામાં. હવે જો ગિરિરાજ એગ્રો છે ને ભાઈ, દુનિયામાં ધૂમ મજા આવે છે. આ 62,000 રૂપિયા વાળું આપણે બતાવ્યું. આના સિવાય અહીંયા ઘણા બધા અલગ અલગ મોડેલ મળે છે. મને એ કયું, અહીંયા ઘણા બધા મોડેલ ગોઠવ્યા છે, આ બધા મને મોડેલ બતાવતા જાઓ.
હવે જે આ 62 વાળું છે, પછી આ એ જ મોડેલમાં આપણે 5 એચપીમાં જ રબરના વ્હીલ લગાવેલા છે અને બેસવાની સિસ્ટમ લગાવેલી છે કે આપણે બેસીને ચલાવવું હોય તો પણ ચાલશે એમાં.
આ બેઠા બેઠા ચાલે.
હા, બેસીને ચાલશે. અને એમાં પણ એકવાર બેસી ગયા એટલે આખું 20 વીઘાનું ખેતર હોય તો ઉતરવાની જરૂર નથી, ખાલી આ દબાવશો એટલે પાછળના ઓજાર ઊંચા થઈ જશે. પાછળથી ડાયરેક્ટ આ રીતના વાળી, આ ટર્ન તો તમે જોઈ શકો છો કઈ રીતના વળે છે આસાનીથી, બેઠા બેઠા.
વાહ, બેઠા બેઠા બધું કામ થાય.
હા,
અને આ રહ્યું એ બેઠા બેઠા ઊભા ઊભા?
એ ઉપર પાછળ ચાલીને ચાલવાનું છે.
ચાલીને
આ પાછળ, હા, ચાલીને ચાલવાનું છે, આ બેસીને ચાલવાનું છે. અને આ મોડેલ બાજુમાં રાખેલું છે ને, આ વસ્તુ આપણે ઉપર ઊભીને ચલાવવાનું છે કે કોઈને ઉપર ઊભીને ચલાવવું છે ઊભા ઊભા, તો એ પણ છે આપણી આગળ.
કોઈને બેઠા બેઠા ખેતી કરવી હોય તો એ થાય, ઊભા ઊભા ખેતી કરવી હોય તો એ થાય, ચાલતા ચાલતા ખેતી કરવી હોય તો એ થાય. હવે આમાં લોઢાના ટાયર છે અને આમાં રબરિયા છે.
હા, એમાં રબરના વ્હીલ લગાવેલા છે. હવે ખેડૂતને રાતે સપનું આવે ને કે મારે આમ ટ્રેક્ટર હાંકવું, આપણે સવારમાં એ રીતના ઊભું કરી દઈએ છીએ કે ખેડૂતને જે વસ્તુ વિચારે છે એ વસ્તુ આપણે આપીએ છીએ એને.
વાહ. પછી આ
આ છે 5 એચપીનું છે, રબરના વ્હીલમાં ચાલવાની સિસ્ટમ. પેલું આપણે જોયું તો એ રબરના વ્હીલ નતા, લોખંડના વ્હીલ હતા. આમાં રબરના વ્હીલમાં ચાલવાની સિસ્ટમ, માંગે એ બધું.
માંગે એ બધું મળી રહે. પછી આ લીલા કલરનું શું છે? પાણીમાં હાલે શું છે આ બધું?
આ છે ને રોટરી ટીલર કહેવાય છે. આ rotary tiller 7 horse power petrol એન્જિનમાં આવે છે. આમાં જેને રોટાવેટર જે ચલાવવું છે કે ભાઈ આજે મગફળી ઓલાનું નારિયેળીનું બાગ છે કે આંબાની બાગ છે કે એમાં નીચે જે ખડ ને બધું થતું હોય ઘાસફૂસ, એને કાઢવા માટેનું અને જમીનને પોચી કરવા માટેનું આ વસ્તુ છે.
રોટાવેટર કે શું કે આને?
હા, રોટરી ટીલર કહેવાય છે આને.
Rotary tiller.
હા, એ છે ને ગિરિરાજનો એકો છે સુરેશભાઈ.
પછી આ રહ્યું ઈ
આ સિંગલ વ્હીલમાં આપણે બનાવ્યું છે કે કપાસની વાવેતર છે, તમાકુનું વાવેતર છે, મરચીનું વાવેતર છે, તો એના માટેનું આ સ્પેશિયલ મોડેલ આપણે બનાવેલું છે.
એક ટાયર વાળું એકડો મોડેલ.
હા, એક ટાયર વાળો એકો.
વાહ. પછી આ
આ છે ને આપણે આને ચાફ કટર મશીન છે કે ખડ કાપવા માટેનું, સૂકો ચારો છે, લીલો ચારો છે, એ બધું કાપવા માટેનું અને જાનવરને ખવડાવવા માટેનું એક મશીન છે. આને કોઈ કુટ્ટી મશીન કે કોઈ ચાફ કટર કે, આના હરિતારા નામ હજાર એના જેવું નામ છે આનું.
એક છે પણ એકડો છે. ભાઈ, તમે ગુજરાતમાં કોઈ પણ ગામડામાં રહેતા હોય, ગુજરાત સિવાય કર્ણાટક, આમ હરિયાણા, પંજાબ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કોઈ પણ જગ્યાએ તમારે ખેતીવાડી માટે સારામાં સારા સસ્તામાં પાવર ટીલર લેવા હોય, એક જ ફોન કરો ગિરિરાજ એગ્રોમાં. તમે કહેશો એવા મોડલ તમને ઘરે બેઠા મોકલી આપે છે.